નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, કોન્ટ્રાક્ટ પર કામ કરતા તેમજ દૈનિક વેતન મેળવતા કર્મચારીઓ માટે દિવાળીના તહેવારોમાં જ ખૂબ જ સારા સમાચાર સામે મળી રહ્યા છે. દિવાળીના તહેવારમાં સરકાર દ્વારા એક મહત્ત્વની જાહેરાત કરવામાં આવી રહી છે, જેમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા કર્મચારીઓ, દૈનિક વેતન ધારકોને કાયમી કરવામાં આવશે તેમજ તેમના વેતનમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે તેવી માહિતી મળી રહી છે. સરકાર દ્વારા આ એક ભેટ આપવામાં આવી છે. તેમ કહી શકાય કે કોન્ટ્રાક્ટ કર્મચારીઓ, દૈનિક વેતન મેળવતા કર્મચારીઓ માટે આ સારા સમાચાર છે. હજારો કર્મચારીઓને કાયમી કરવામાં આવશે, તેનો ડ્રાફ્ટ પણ તૈયાર કરી દેવામાં આવ્યો છે અને તેની પ્રોસેસ પણ શરૂ કરી દેવામાં આવી છે. વિગતવાર જોઈએ તો રાજ્ય સરકાર દ્વારા હજારો કર્મચારીઓ માટે એક મોટા સમાચાર આપ્યા છે. સરકારે નિયમિતીકરણ યોજનાનો ડ્રાફ્ટ તૈયાર કરી અને કાયમી કરવા બાબતે તૈયારીઓ શરૂ કરી છે. જે દૈનિક વેતન ધારકો છે, કરાર આધારિત કર્મચારીઓ છે અને કરાર આધારિત તેમજ કોન્ટ્રાક્ટ કર્મચારીઓને નોંધપાત્ર પ્રોત્સાહન આપવામાં આવશે. આ નીતિ ક્યારથી લાગુ થશે અને તેનો લાભ કોને મળશે તે જોઈએ તો રાજ્ય સરકાર અંદાજે હજારો કર્મચારીઓ, જે કામચલાઉ કર્મચારીઓ છે, તેમને નિયમિત કરવાની તૈયારી કરી રહી છે. હાઈકોર્ટના આદેશ બાદ નવી નીતિમાં જરૂરી સેવા અવધિ પાંચ વર્ષથી વધારીને દસ વર્ષ કરવામાં આવી છે. તેમજ કર્મચારી વિભાગે ડ્રાફ્ટ પણ તૈયાર કરી દીધો છે. કર્મચારી વિભાગ દ્વારા એક ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો છે. તેમાં આ નીતિ માટેની કટ ઓફ તારીખ હજુ સુધી નક્કી કરવામાં આવી નથી, પરંતુ કેબિનેટ દ્વારા આ કટ ઓફ તારીખને ટૂંક સમયમાં મંજૂરી આપી દેશે તેવું જણાવવામાં આવ્યું છે. તેમજ ત્યાર પછી નીતિ લાગુ કરવામાં આવશે, જેનો લાભ પાંચ હજારથી વધુ દૈનિક વેતન ધારકો, કરાર આધારિત કર્મચારીઓ અને અંશકાલિક કર્મચારીઓને મળશે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે રાજ્યમાં કર્મચારીઓને નિયમિત કરવા માટે નીતિ ઘડવાનું કામ ચાલી રહ્યું છે. મુખ્યમંત્રીના મુખ્ય સચિવ આર કે સુધાંશુની આગેવાની હેઠળ એક મોટી સમિતિ નીતિનો મુસદ્દો તૈયાર કરી રહ્યા છે. અહેવાલો અનુસાર સમિતિ રાજ્ય સરકારના કર્મચારીઓ વિશેની બધી માહિતી એકઠી કરી રહી છે અને કર્મચારી વિભાગના નિયમિતકરણ માર્ગદર્શિકાના અમલીકરણની રાહ જોઈ રહી છે. તેથી રાજ્ય સરકારના કર્મચારીઓના નિયમિતકરણને આ માર્ગદર્શિકા સાથે જોડી શકાશે. ધન્યવાદ.